નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા જનરલ સાયન્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જેમ કે હડકવાની રસીની શોધ કોણે કરી હતી, વૃક્ષનું આયુષ્ય શેના પરથી માપવામાં આવે છે, સિલિકોન શેમાંથી પ્રચુર માત્રામાં મળી આવે છે. તો આવા ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે બધી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે તેવા પ્રશ્નો આજના વિડીયોમાં જોઈશું. આ પાર્ટ 2 છે. આની પહેલાં પાર્ટ 1 પણ અપલોડ થયેલો છે. જો જોવાનો બાકી હોય તો આ વિડીયો જોઈ અને પછી તે પણ જોઈ લેજો. અને લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે. આ વિડીયોની અંદરથી તમને ટેસ્ટમાં પ્રશ્ન પૂછવામાં આવશે, જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે. તો વ્યવસ્થિત વિડીયો જોજો. આ રીતે પ્રશ્ન અને નીચે 4 ઓપ્શન આપેલા હશે, તેમાંથી એક ઓપ્શન છે તે જવાબ હશે. જેમ કે સબમરીન શબ્દમાં સબનો અર્થ શું છે? સબનો અર્થ થાય નીચે, તો સબ એટલે નીચે. ત્યારબાદ કઈ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલા છે તે પણ ડિટેલ આપવામાં આવેલી છે. ગુજરાત વહીવટી મુલકી સેવા વર્ગ 1-2 25/2/2007માં આ પ્રશ્નો પૂછાયેલા છે તે જોઈએ નીચે. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ છે. પીડિયાટ્રિશિયન નીચેનામાંથી કોના રોગોના નિષ્ણાંત હોય છે? તો બાળકોના રોગોના નિષ્ણાંત હોય છે પીડિયાટ્રિશિયન. મિલીમીટર વરસાદ પડ્યો હોય તો કેટલા ઇંચ કહેવાય? તો 63 મિલીમીટર વરસાદ હોય તો કેટલા ઇંચ કહેવાય? 2.5 ઇંચ કહેવાય. રશિયાએ છોડેલો પ્રથમ અવકાશયાનનું નામ શું હતું? તો સ્પુટનિક હતું. શું હતું? સ્પુટનિક. ત્યારબાદ ઓપ્થેલ્મોલોજિસ્ટ કયા અંગના રોગના નિષ્ણાંત હોય છે? તો આંખના નિષ્ણાંત તે હોય છે. રસીકરણની એટલે કે વેક્સિનેશનની શોધ કોણે કરી હતી? એડવર્ડ જેનરે કરી હતી. પૃથ્વીના ઉપગ્રહનું નામ આપો. તો પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ કયો છે? ચંદ્ર છે. ગુરુત્વાકર્ષણની શોધ કોણે કરી હતી? ન્યૂટને કરી હતી અને આની સ્ટોરી વિશે તમે બધું જાણો છો. ત્યારબાદ ડાયનોસોર શું છે? તો ડાયનોસોર છે તે પ્રાગ ઐતિહાસિક પ્રાણી છે. નીચેનામાંથી કયા ફળમાં વિટામિન સી હોય છે? તો 4 ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે નારંગી. આ સિવાય લીંબુ અને આમળામાંથી પણ વિટામિન સી મળે છે. સૌથી વધારે શેમાંથી મળે છે? તો આમળામાંથી.
ડીએનએને આમાંથી કોની સાથે સંબંધ છે? તો વંશ સાથે સંબંધ છે. પાણી કેટલા ડિગ્રી સેન્ટીગ્રેડ પર ઉકળે છે? તો 100 અંશ સેલ્સિયસ પર તે ઉકળે છે પાણી. કિમોથેરાપી કયા રોગની સારવારમાં કરાય છે? તો કેન્સરના રોગમાં કિમોથેરાપી દ્વારા સારવાર કરવામાં આવે છે. ટેલિફોનની શોધ કોણે કરી હતી? એલેક્ઝાન્ડર બેલે ટેલિફોનની શોધ કરી હતી. સુપરસોનિક એટલે શું? તો અવાજથી પણ વધારે ઝડપ હોય તેને સુપરસોનિક કહેવાય. નીચેનામાંથી કઈ એક બાબતને તબીબી વિજ્ઞાન સાથે સંબંધ નથી? તો સિસ્મોગ્રાફને તબીબી વિજ્ઞાન સાથે સંબંધ નથી, જ્યારે કાર્ડિયોગ્રામ, ડાયાલિસિસ અને લેપ્રોસ્કોપીને તબીબી વિજ્ઞાન સાથે સંબંધ છે. આગળ જોઈએ, હીરાના વજનમાં 1 કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? તો 1 કેરેટ એટલે 2 ગ્રામ થશે. કેટલું થશે? 2 ગ્રામ. ત્યારબાદ એક દિવસે મોસ્કોનું ઉષ્ણતામાન -10 સેન્ટીગ્રેડ છે, તે દિવસે અમદાવાદનું ઉષ્ણતામાન એના કરતાં 45 સેન્ટીગ્રેડ વધારે છે, તો અમદાવાદનું તાપમાન કેટલું હશે? તો 45 માઇનસ 10 એટલે કે 35 સેન્ટીગ્રેડ હશે. ત્યારબાદ ભારતીય મૂળની પ્રથમ અવકાશયાત્રી મહિલા કોણ? તો તે છે કલ્પના ચાવલા. કોણ છે? કલ્પના ચાવલા. સીએનજી શું છે? તો સીએનજીનું ફૂલ ફોર્મ અહીં આપેલું છે, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સીએનજીનું ફૂલ ફોર્મ શું થશે? Compressed natural gas. આગળ જોઈએ, સૂર્યમંડળનો કયો ગ્રહ લાલ રંગ ધરાવે છે? તો મંગળ ગ્રહ છે તે લાલ રંગ ધરાવે છે. ભારતમાં સૌપ્રથમ પરમાણુ પરીક્ષણ ક્યારે કરવામાં આવ્યું હતું? 18મી મે 1974ના રોજ પ્રથમ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. નીચેના પૈકી કયો ગ્રહ સૂર્યથી સૌથી નજીક છે? તો બુધ ગ્રહ સૌથી નજીક છે. ગ્રામોફોનના શોધક કોણ હતા? Thomas Alva Edison. કોણ હતા? Thomas Alva Edison. CABG કોની સાથે જોડાયેલી સર્જરી છે? તો હૃદય સાથે જોડાયેલી સર્જરી છે CABG. ત્યારબાદ વરસાદ રોકાયા બાદ ઇન્દ્રધનુષ ખાલી જગ્યા સૂર્યની વિરુદ્ધ દિશાએ જોવા મળે છે. તો સૂર્ય તરફ નહીં પણ સૂર્યની વિરુદ્ધ દિશામાં હંમેશા ઇન્દ્રધનુષ જોવા મળે છે. વૃક્ષનું આયુષ્ય કેવી રીતે જાણી શકાય? તેના ત્રાસા છેદમાં રહેલા ચક્રો ગણીને તેનું આયુષ્ય જાણી શકાય છે.
TET 1 2012માં પૂછાયેલો પ્રશ્ન, કયું માપ સાચું નથી? તો સી ઓપ્શન આપેલો છે તે સાચું નથી, તે સિવાયના ત્રણેય સાચા છે. સપ્તર્ષિ તારા જૂથના તારાઓમાં કોનો સમાવેશ થતો નથી? તો દધીચીનો સમાવેશ થતો નથી, જ્યારે વશિષ્ઠ, અત્રિ અને મરીચીનો સમાવેશ થાય છે. નીચેનામાંથી કયો નિયમ આર્કિમિડીઝે આપ્યો છે? તો આર્કિમિડીઝનો નિયમ છે, કોઈપણ પદાર્થને પ્રવાહીમાં ડૂબાડવામાં આવે ત્યારે તેના કદ જેટલું પ્રવાહીનું સ્થળાંતર કરે છે. એ ઓપ્શન સાચો જવાબ છે. ત્યારબાદ સૂર્ય પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી, કારણ કે સૂર્ય અને પૃથ્વી વચ્ચે શૂન્યાવકાશ છે, એટલે સૂર્ય પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. પારેવું એટલે કયું પક્ષી? તો પારેવું એટલે થશે કબૂતર. કાચનો વક્રીભવનાંક 1.5 છે. જો પ્રકાશનો હવામાં વેગ 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ હોય તો પ્રકાશનો કાચમાં વેગ કેટલો હશે? તો આવશે 2 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ. મૂત્રાશયનું મુખ્ય કાર્ય ખાલી જગ્યા છે. તો શું છે કાર્ય? મૂત્ર એકત્ર કરવાનું છે. ત્યારબાદ સંયોજનમાં સમાવિષ્ટ દરેક તત્વ પોતાનો ગુણધર્મ છોડી નવો ગુણધર્મ ધારણ કરે છે. એ ઓપ્શન જવાબ આવશે. ત્યારબાદ TET 1 2014માં પૂછાયેલ પ્રશ્ન, સાબુનું દ્રાવણ કોની સાથે લાલ રંગ આપે છે? તો હળદર સાથે તે લાલ રંગ આપે છે સાબુનું દ્રાવણ. નખ શાના બનેલા હોય છે? તો કેરોટીનના બનેલા હોય છે નખ. ત્યારબાદ હૃદયના ધબકારાના નિયમન માટે મારું હોવું જરૂરી છે. કોનું હોવું જરૂરી છે? કેલ્શિયમનું. ફ્યુઝ બાંધવા માટે કયા પ્રકારની મિશ્ર ધાતુના તાર વપરાય છે? તો કલાઈ પ્લસ સીસુ આ વપરાય છે ફ્યુઝ બાંધવા માટે. શું? કલાઈ અને સીસુ. માનવ શરીરનું કયું અંગ માત્ર કુરચાનું બનેલું હોય છે? તો એ છે નાક, માત્ર કુરચાનું બનેલું હોય છે. કયો ઓક્સાઇડ એસિડિક ગુણધર્મ ધરાવે છે? તો SO2 acidic ગુણધર્મ ધરાવે છે. નીચેનામાંથી કોણ ચુંબકથી આકર્ષાતું નથી? તો કોપર ચુંબકથી આકર્ષાતું નથી, જ્યારે ફેરસ, નિકલ અને કોબાલ્ટ એ આકર્ષાય છે. આગળ જોઈએ, કોસ્ટિક સોડાના દ્રાવણમાં હાઇડ્રોક્લોરાઇડ એસિડ નાખતા મીઠું અને પાણી બને છે. તો કયા સમીકરણથી દર્શાવાય? તો એનું સમીકરણ સી ઓપ્શનમાં આપેલું છે, તો સી ઓપ્શન આનો જવાબ આવશે. ત્યારબાદ કઈ વનસ્પતિમાં સંયુક્ત પર્ણ હોય છે? તો ચાર ઓપ્શનમાંથી લીમડો એવો છે જેમાં સંયુક્ત પર્ણ હોય છે.
ધાતુના વાસણમાં દૂધ ગરમ કરીએ ત્યારે તપેલી ગરમ થાય છે, તે ઉષ્મા પ્રસરણનો કયો પ્રકાર છે? તો ઉષ્મા વહન છે. ડી ઓપ્શન આવશે અહીં. એમોનિયમ નાઇટ્રેટને ગરમ કરતાં કઈ નિપજ પ્રાપ્ત થાય છે? N2 પ્રાપ્ત થાય છે. વૃક્ષોની આસપાસ ઠંડકનો અનુભવ થાય છે તે વનસ્પતિની કઈ પ્રક્રિયાને આભારી છે? તો ઉત્સ્વેદનને આભારી છે. 2011માં પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો CABG કોની સાથે જોડાયેલી સર્જરી છે? હૃદય સાથે. આ પ્રશ્ન બીજી વખત પૂછવામાં આવેલો છે, એક વખત અગાઉ અને પાછો 2011માં. વરસાદ રોકાયા બાદ ઇન્દ્રધનુષ સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે. વૃક્ષનું આયુષ્ય કેવી રીતે જાણી શકાય છે? તો તેના ત્રાસા છેદમાં રહેલા ચક્રો ગણીને જાણી શકાય છે. TET 2 2013માં પૂછાયેલા પ્રશ્નો. ઘોંઘાટ એ નકારાત્મક સુદૃઢક છે. ધાતુને કાટ લાગવાની પ્રક્રિયામાં કયો વાયુ મહત્વનો ભાગ ભજવે છે? તો ઓક્સિજન છે તે મહત્વનો ભાગ ભજવે છે કોઈપણ ધાતુને કાટ લાગવામાં. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો બી ઓપ્શન છે તે સાચું નથી. તે સિવાય એ ઓપ્શન સિદ્ધાંત શિરોમણી ભાસ્કરાચાર્ય, મહાન શલ્ય ચિકિત્સક સુશ્રુત, પ્રખર રસાયણશાસ્ત્રી નાગાર્જુન, એ ત્રણેય સાચા છે, જ્યારે બી ઓપ્શન છે તે ખોટો છે. રેડિયો તરંગો મોકલવા કયા સાધનો વપરાય છે? ટ્રાન્સમીટર વપરાય છે રેડિયો તરંગો મોકલવા માટે. TET 2 2014માં પૂછાયેલા પ્રશ્નો. હવામાં રહેલા ઘટકોમાં સૌથી વધારે પ્રમાણ કોનું છે? તો હવામાં સૌથી વધારે પ્રમાણ છે નાઇટ્રોજનનું. કોનું છે? નાઇટ્રોજનનું. કયા તાપમાન પર સેલ્સિયસ તથા ફેરનહીટ થર્મોમીટરનો પારો સમાન હોય છે? તો -40 અંશ સેલ્સિયસ પર તે સમાન હોય છે. આગળ જોઈએ, તાજેતરમાં વૈજ્ઞાનિકોએ શોધેલી 2120 પ્રકાશ વર્ષ દૂરની સૌથી મોટી સર્પિલ આકાશગંગાનું નામ શું છે? તો તેનું નામ છે NCG 6872. નાયબ મામલતદાર તથા નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 2011માં પૂછાયેલા પ્રશ્નો. ઓપ્ટિકલ ફાઇબર કેબલ શાના માટે વપરાય છે? તો સંદેશા વ્યવહાર માટે વપરાય છે.
એપોજી એ એવી સ્થિતિ છે કે કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીથી સૌથી દૂર હોય, તેને શું કહેવાય? એપોજી. ત્યારબાદ નીચેનામાંથી કયું એક સાધન વરસાદ માપવા વપરાય છે? તો ઉડોમીટર છે તે વરસાદ માપવા માટે વપરાય છે. સબસોનિક અને સુપરસોનિક શબ્દો શેના માટે વપરાય છે? તો અવાજની ગતિ માટે વપરાય છે. નદીમાંથી સમુદ્રમાં વહાણ પ્રવેશ કરે ત્યારે તે થોડું ઊંચકાય છે. તો નદીમાંથી સમુદ્રમાં જાય તો શું થાય? થોડું ઊંચકાય. એ ઓપ્શન અહીં જવાબ આવશે. ત્યારબાદ પુખ્ત મનુષ્યનું હૃદય પ્રતિ મિનિટે કેટલી વાર ધબકે છે? 72 વાર ધબકે છે. નીચેના પૈકી કઈ નિદાન પદ્ધતિમાં વિકિરણ એટલે કે રેડિયેશન થતું નથી? તો એ છે એન્ડોસ્કોપી, જેમાં વિકિરણ એટલે કે રેડિયેશન થતું નથી. તેજાબી વરસાદની ઘટના માટે કયો વાયુ કારણભૂત હોય છે? તો તેજાબી વરસાદ છે તે થાય છે સલ્ફર ડાયોક્સાઇડના કારણે. સિલિકોન શેમાંથી પ્રચુર માત્રામાં મળી આવે છે? તો રેતીમાંથી સિલિકોન પ્રચુર માત્રામાં મળી આવે છે. નીચેનામાંથી કોને દાંત કે ચાંચ હોતા નથી? તો કાચબાને હોતા નથી, દાંત પણ નથી હોતા અને ચાંચ પણ હોતી નથી. ત્યારબાદ એલ્યુમિનિયમ પૃથ્વીના ભૂગર્ભમાં કયા સ્વરૂપે રહેલું છે? તો બોક્સાઇટના સ્વરૂપે રહેલું છે. અથવા તો એવો પ્રશ્ન પૂછવામાં આવે કે એલ્યુમિનિયમની કાચી ધાતુનું નામ જણાવો, તો આવશે બોક્સાઇટ. તો પૃથ્વીના પેટાળમાંથી બોક્સાઇટ નીકળે છે અને તેમાંથી એલ્યુમિનિયમ બનાવવામાં આવે છે. વૃક્ષનું આયુષ્ય શેના પરથી માપવામાં આવે છે? ફરીથી આ પ્રશ્ન પૂછાયેલો છે. વૃક્ષના થડમાં પડેલા વર્તુળાકાર વલયોથી માપવામાં આવે છે. સામાજિક વિજ્ઞાન શિક્ષક યોગ્યતા કસોટી 2011માં પૂછાયેલા પ્રશ્નો. થર્મોસ્ટેટ એ પદ્ધતિ છે કે જે તાપ નિયંત્રણના ઉપયોગ માટે વપરાય છે. ઇન્સ્યુલિન શરીરના કયા અવયવમાં બને છે? તો સ્વાદુપિંડમાં ઇન્સ્યુલિન બને છે. જો સ્વાદુપિંડ છે વ્યવસ્થિત કામ ન કરતું હોય તો વ્યક્તિને કમળાનો રોગ પણ થઈ શકે છે. એક બાળક ફટાકડા ફોડતા હાથે દાઝી ગયો છે, તો તમારે પ્રાથમિક સારવાર શું આપવી જોઈએ? તો સી ઓપ્શન આવશે જવાબ. તે બાળકના દાઝેલા હાથને પૂરતી ઠંડક ન થાય ત્યાં સુધી ઠંડા પાણીમાં જ રાખવો જોઈએ. આગળ જોઈએ.
આ વિટામિન લોહીના ગઠ્ઠા બાજવામાં મદદ કરે છે. ઓપરેશન પહેલાં આ વિટામિન દર્દીને આપવામાં આવે છે, જેથી દર્દીના શરીરમાંથી વધુ માત્રામાં લોહી વહી ન જાય. તો વિટામિન કયું છે? વિટામિન કે. કયું આવશે? વિટામિન કે આવશે. કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? તો કોલક નદીમાંથી કાલુ માછલી છે તે મળે છે. કઈ નદીમાંથી? કોલક નદીમાંથી. આગળ જોઈએ, નીચેનામાંથી કયું શાક જૂથ બહારનું છે? તો કાકડી છે તે જૂથ બહારની છે, જ્યારે તુવેર, ગલકા અને દૂધી એ એક જૂથના છે. સ્ટેનલેસ સ્ટીલમાં નીચેના પૈકી કઈ ધાતુનો સમાવેશ થતો નથી? તો ટંગસ્ટનનો સમાવેશ થતો નથી, જ્યારે સ્ટેનલેસ સ્ટીલમાં નિકલ, ક્રોમિયમ અને લોખંડનો સમાવેશ થાય છે. હડકવા અંગેની રસી કોણે શોધી? તો લુઈ પાશ્ચરે શોધેલી છે હડકવાની રસી. ભારતનો અવકાશી ઉપગ્રહ ઇન્સેટ એટલે? તો ઇન્સેટનું પૂરું નામ થાય છે ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ. કયું કાપડ કટિંગ કે સિલાઈ કરતા પહેલાં પાણીમાં પલાળવું જરૂરી છે? તો સુતરાઉ કાપડ છે તેનું કટિંગ કરવું હોય કે સિલાઈ કરવી હોય તે પહેલાં પાણીમાં પલાળવું જરૂરી છે. ત્યારબાદ જ્યારે તડકામાંથી અચાનક ઘરમાં દાખલ થઈએ છીએ ત્યારે આંખે અંધારા આવી જાય છે. આવું આંખના કયા ભાગથી થાય છે? તો કીકી દ્વારા થાય છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય અને રોજે રોજ આવા જ વિડીયો જોવા ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી તમને નવો વિડીયો અપલોડ થાય કે તુરંત જ મળી જાય, તમારે વેઇટ ના કરવી પડે. તે સિવાય આ ચેનલ ઉપર 450થી પણ વધારે વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી બધા વિડીયો જોઈ શકો છો, અથવા તો વિષયવાર જોવું હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને જે વિષયના વિડીયો જોવા ઈચ્છો છો તે તમે જોઈ શકો છો. તે સિવાય આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, ત્યાં જોડાય અને તમે ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. અથવા નીચે જે આપેલું છે કે વોટ્સએપમાં તમે જીકે લખી અને આ નંબર ઉપર વોટ્સએપ કરી દો તો તમને હું લિંક મોકલી આપીશ, ત્યાંથી પણ તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકશો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન જોઈએ, સબમરીનમાં સબનો શું અર્થ થાય? બીજો પ્રશ્ન છે, રસીકરણની શોધ કોણે કરી?
3, ટેલિફોનની શોધ કોણે કરી? અને 4, માનવ શરીરનું કયું અંગ માત્ર કુરચાનું બનેલું છે? ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. આનો જવાબ કમેન્ટ બોક્સમાં આપવાનો છે. જો જવાબ ન આવડતો હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.